The golden વોઇસમાં આપનું સ્વાગત છે. હનુમાન ચાલીસા બંધ કરાવવા મામલે વડોદરા શહેરના એકતાનગરમાં પથ્થરમારો થયો. વડોદરાના એકતાનગરમાં હનુમાન ચાલીસા બંધ કરાવવા મામલે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં પથ્થરમારો થતા ત્રણ લોકોને ઈજા પહોંચી હતી. પોલીસે ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સ્થિતિ કંટ્રોલ કરી હતી. બે ઈજાગ્રસ્તોને સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ સાથે જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા કોમ્બિંગ શરૂ કરી દેવાયું છે. તો સ્થાનિક અને સંગઠનના લોકો બાપોદ પોલીસ મથકે પહોંચ્યા હતા. બાપોદ વિસ્તારમાં ઘટનાને પગલે એસીપી, ડીસીપી કક્ષાના અધિકારીઓ પણ સ્થળ પર પહોંચી ગયા હતા. ત્યારે આ અંગે બાપોદ પીઆઈ MR સંગાડાએ જણાવ્યું હતું કે આ ભજન કે હનુમાન ચાલીસા બાબતે બબાલ થઈ છે. રમઝાન ચાલતા હોય અવાજ ધીમો કરવા કહેતા બબાલ થઈ હતી. ત્રણ વ્યક્તિ ઇજાગ્રસ્ત છે, જેમની સારવાર ચાલી રહી છે. હાલમાં ઘટના સ્થળે પોલીસ છે અને શાંતિનો માહોલ છે. હાલમાં પોલીસ ફરિયાદ અંગેની કાર્યવાહી ચાલી રહી છે. ડીસીપી પન્ના મોમાયાએ જણાવ્યું હતું કે બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એકતાનગર આવેલું છે. એકતાનગરમાં સાંજના સમયે હનુમાનજીનું મંદિર છે. ત્યાં લાઉડસ્પીકર ધીમું કરાવવા બાબતે બે કોમ સામસામે આવી ગઈ હતી. બંને ટોળા એકબીજાની સાથે રકઝક કરીને લાઉડસ્પીકર ધીમા કરવા બાબતે વાતચીત કરી રહ્યા હતા. તેમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું. તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી જતા ઘટનાને કાબુ મેળવી લીધો છે. હાલમાં સરકાર તરફ ફરિયાદ દાખલ કરી જે પણ ગુનેગાર છે તેની અટક કરવાની કાર્યવાહી શરૂ કરી છે.